નમસ્કાર સ્વર્ણિમ ન્યુઝ માં આપનું સ્વાગત છે હું છું એન્કર તાનિયા ડબોઈ નગર છેલ્લા ઘણા સમય થી ગાર્ડન વિસ્તાર હાલતમાં છે ત્યારે નગરની જનતા માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે ડભોઈનગર મધ્યમાં આવેલ સરદારબાગ જેનું હવે નવીનીકરણ કરવામાં આવશે કરોડ ખર્ચે ગાર્ડન આધુનિક સુવિધાઓથી ભરપૂર બનશે ત્યારે ધારાસભ્ય હસ્તે આજે કરવામાં છેલ્લા ઘણા સમયથી ચાર ઉપરાંત ગાર્ડન બિસ્માર છે સ્થાનિક રહીશોને ખુલ્લા વાતાવરણમાં બેસવા અને બાળકોને રમતગમત માટે એક પણ ગાર્ડન સુવ્યવસ્થિત ન હોય જેને લઈ ડભોઈ પાલિકા અને ધારાસભ્ય શૈલેષભાઈ દ્વારા અનેક પ્રયાસ બાદ એક બાદ એક નવીન ગાર્ડન બનાવવાના પ્રયાસ હાથ ધરાશે ત્યારે આજે ડભોયા આંબેડકર ચોક નજીક આવેલ રંગ ઉત્પન્ન સરદાર બાગ નું બે કરોડ સિત્તેર લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવશે ત્યારે મંજૂરી મળતા જ આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે ખાત ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેન ચીફ ઓફિસર જયકિશન તળવી પ્રમુખ મનોજ પટેલ સ્વાતિ શાહ સહિત નગરપાલિકા સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા આધુનિક ગાર્ડનમાં ઓપન જીમ ઓપન એમપી થ્રી સહિત વોકિંગ ટ્રેક જેવી આધુનિક સુવિધા ઉભી કરવામાં આવશે નું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવાયું હતું નગરી ડબોઈ નો સરદાર બાગ એટલે જૂનો બાગ છે હમણાં બાગની હાલત ખરાબ હોય સરકારમાંથી બે કરોડ સિત્તેર લાખ રૂપિયા એટલે કે લગભગ પોણા ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ ગાર્ડનના રિનોવેશન માટે આપવામાં આવી છે જેમાં પેવર બ્લેકનું કામ પણ થશે આરસીસી રોડનું પણ કામ થશે સાથે જ ઓપન એમ્પી થિયેટર ઓપન જિમ્નેશિયમ અને સમગ્ર ગાર્ડનમાં નવા ફૂલ નું પણ રોપવામાં આવશે આના દ્વારા નગરના તમામ લોકો આનો લાભ લઈ શકે એમ્પી માં લોકો આનંદ માટેના કાર્યક્રમો કરી શકે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી શકે સાથે યુવાનો બાળકો સારી રીતે સક્ષમ થાય એટલા માટે ઓપન જીમનેશિયમ નું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે સાથે કમ્પાઉન્ડ વોલ એટલે કે પ્રોટેક્શન વોલ પણ અહીંયા કરવામાં આવશે